પૈસા જ જો કમાવા હોય અને પશુમાં કામ કરીને તમારે જો પશુ પશુમાં એકદમ બિલકુલ કામ કરીને જો તમારે કદાચ પૈસા કમાવા હોય તો અમારો વિડીયો તમે પૂરેપૂરો જોજો એટલે તમને સંપૂર્ણ માહિતી મળી જાય. અને કારણ કે પશુપાલનની અંદર કામમાં કેટલી ભી હોય છે અને કેટલી તકલીફ પડે છે એ વિશેની સંપૂર્ણ માહિતી અને પશુપાલનમાં ખાસ એની કાળજી રાખવી છે અને પશુપાલનમાં કઈ રીતનું આપણે કદાચ દૂધમાં થોડા ઘણો આપણે વધારો કરી શકીએ એ વિશેની વાત કરવાની છે. એટલે પશુપાલક મિત્રો, ખરેખર તમારે કદાચ પશુઓમાં ઇન્ટરેસ્ટ હોય અને પશુપાલનનું કામ કરવું હોય તો વિડીયો તમે પૂરો જોજો. તો પશુપાલન મિત્રો, આજે આપણે ખાસ વાત કરવાની છે કે પશુઓમાં ક્યારેક ક્યારેક આપણે કાળજી નથી રાખતા અને ખરેખર એનું સંપૂર્ણ કારણ કે મહેનત કેવી હોય છે. કારણ કે જો તમે આપણે તો ખાસ પશુપાલન કરે જ છે, એટલે આમાં એવું હોય છે કે ક્યારેક ક્યારેક તો ખરેખર પશુપાલન મિત્રો સાણ આપણે નાખવાનું હોય છે અને બધું જ, પણ જો તમારે ખાસ પશુપાલન કરવું હોય તો મિત્રો ખાસ એ એ જ કાળજી રાખવાની છે કે આ કોઈ પણ માણસ એટલે કદાચ કોઈના ભરોસે લગભગ ઓછું કામ થાય છે અને એની અંદર કેવું રહે છે કે કારણ કે આપણે માણસો રાખેલા હોય છે અને માણસો પૂરતું ધ્યાન આપતા નથી પશુઓમાં અને સાણ નાખવામાં, પછી સૂકી સાર નાખવામાં, ઘાસ નાખવામાં. તો મારું કહેવું તો એવું જ છે કે તમે ભલે માણસો તમારી પાસે લગભગ વધારે પશુ હોય, દસથી પંદર કે વીસ હોય કે પચાસ હોય, જેટલા હોય એટલા, પણ તમારે પૂરતી હાજરી તમારી આપવી પડે. કારણ કે આપણી ગાય કે ભેંસ ગમે ત્યારે થોડા ઘણી બીમાર પડતી હોય છે કે અથવા ક્યારેક હીટમાં આવતી હોય છે, તો માણસો એટલી બધી કાળજી રાખતા નથી. અને ખાસ તમે પણ હાજર હો અને જેટલું બને એટલું તમે જાતે કરશો એમાં પણ વધારે ફાયદો થશે, કારણ કે બીજાના ભરોસે આ કામ રહેશે નહીં. સમજો કે તમે ક્યાંક પણ બહાર ગયા હોય અને તમારું પશુ તમે કોઈના ભરોસે છોડી જો તો કારણ કે ટાઈમે પાણી ન મળે અને પૂરતી સાર ના મળે. એટલે પશુપાલન મિત્રો ખાસ તો એ કાળજી રાખવાની રહેશે. અને બીજી વસ્તુ એ છે કે આપણી ગાય કે ભેંસ અથવા જ્યારે વિયાવા થઈ હોય કે વિયાણી હોય ત્યારે તાત્કાલિક એને જ્યારે વિયાવા થઈ હોય તો એનો ખોંટો બિલકુલ સાફ અને સરસ રાખવો, કારણ કે એને રેતવાળી જગ્યા હોય, ઊંચી જગ્યાની અંદર બેસી શકે. અને પશુપાલન ભાઈઓ, ખરેખર એને કદાચ તમારે પાકો તબેલો હોય તો તબેલાની અંદર તમે બાંધો તો થોડીક તકલીફ પડે, કારણ કે નેસે તળિયું પાકું હોય બાંધકામનું. તો મારું માનવું માનવું તો એવું જ છે કે તમે ખુલ્લી જગ્યામાં અને રેતવાળી બાંધો તો પણ એને બેસવાની મજા આવે. અને આપણે જો ભેંસ લાવી છે એ તમને દેખાતી નહીં, વાહે ઊભી છે, કારણ કે એ હજી લગભગ પાંચથી દસ દિવસ લઈ લેશે. પણ આપણે કાચી જગ્યા છે, પણ તો એમને આપણે ખીલો આ બાજુ રાખી દીધો છે અને ખીલે બાંધવાની રહેશે, કારણ કે અહીંયા ભીડ ભાડમાં રિયાય ત્યારે ના મજા આવે, કારણ કે એ ગારો થતો હોય છે, પછી એનો જર પડે ત્યારે આજુબાજુ પશુ ઊભો હોય છે, માથે પગ મૂકી દે, કાં તો એનું વા બચ્ચું હોય છે એના અવારનવાર બીજા ખોટા જાય તો બીજું પણ પશુ એને મારે. એટલે ખાસ આપણે ઘણી બધી કાળજી રાખવાની હોય છે પશુઓમાં, કારણ કે ક્યારેક ક્યારેક પશુ બીમાર પડતું હોય છે, એ વિશેની અંદર આપણે ખાસ કાળજી રાખવાની હોય છે. અને પશુઓમાં મેન વસ્તુ એ છે કે જ્યારે દૂધનું ઉત્પાદન ઘટવાનું વધવાનો એક જ પ્રશ્ન રહેશે, કારણ કે વાતાવરણ પ્રમાણે થોડું થોડું એવું રહેતું હોય છે. અને ખાસ દૂધનું ઉત્પાદન વધારે જ તમારે મેળવવું હોય તો પશુપાલક મિત્રો તમારે લીલી ઘાસ જોઈએ, કારણ કે ઘાસ વગર દૂધ ન કરી શકે એટલું. અને માત્ર સૂકા ચારાની વાત કરો તો આપણે એને કતર પણ જોઈએ, કતર ના હોય તો એ પાણી ન પીએ તો પૂરતું દૂધ આપણને આપે નહીં. એટલે આની અંદર પશુઓમાં ખાસ ધ્યાન રાખવાની હોય છે. અને પશુપાલનમાં તો સારી પણ આવક પણ છે, અને તમે એનું કામ બામ સારું વ્યવસ્થિત તમે પોતે સંભાળીને તમે લાઈન તમે પોતે સંભાળીને કામ કરશો તો, કારણ કે બીજાને એ કામ કરવા જવા એના કરતી બહુ સરસ અને સારું રહેશે. કારણ કે તમે બેથી ત્રણ પશુ રાખો તો એ કદાચ તમે પાંચસો છસો રૂપિયા તમારી હાજરી હોય, એનાથી પશુપાલક મિત્રો બેસ્ટ રહેશે. કારણ કે કદાચ બેથી ત્રણ પશુ હોય તો સાંજ સુધીનું આઠસો નવસો હજાર રૂપિયાનું દૂધ થઈ જતું હોય છે તમે ડેરીમાં આપો એટલે. તો તમે બીજાને એ કામ કરવા જાઓ તો લગભગ આખા દીના કદાચ ત્રણસોથી પાંચસો રૂપિયા જ કમાતા હોય છો, અને એમાંય આખો દી તમારે જે કામ સામેવાળી પાર્ટી ભળાવે તમારે કામ કરવું પડે છે. તો મારું કહેવું તો એવું જ છે કે કદાચ તમારી પાસે વાડી હોય અને થોડીક સેફ્ટી હોય અને પશુઓમાં ઇન્ટરેસ્ટ હોય ને પશુપાલન તમે કરી શકો તો પશુપાલનમાં કરવાથી બેસ્ટ અને સારો પણ ફાયદો રહે છે. અને દર દર વખતે અને દર વર્ષે એની અંદર વધારો પણ સારો આવે છે. તમે બેથી ત્રણ પશુ, કારણ કે એક ભેંસ હોય ને બે જર્સી ગાય એટલે સંકર ગાયું હોય, એનું તમે દૂધ ભરાવો તો મિનિમમ ઓછો તો એ પચાસથી સાઠથી સિત્તેર હજાર રૂપિયા જેવો વધારો મળી જાય અંદાજે. અને એનું તમારું ઘર ખર્ચો છે, અવારનવાર આવવા જવાનું છે, બધું પણ વ્યવસ્થિત હેડ્યું જાય. કોઈની પાસે તમારે હાથના લાંબા કરવા પડે, કારણ કે તમે બીજાને એ કામ કરવા કરતી આ બહુ સરસ અને સારું કામ છે. અને આપણે તો ખરેખર પશુપાલન મિત્રો જાતે જ બધું કામ કરવાનું હોય છે, કારણ કે કોઈના ભરોસે આ કામ રહે નહીં. ક્યારેક આપણે અવારનવાર બહાર ગયા હોય તો કદાચ કોઈ કામ કરી લે, કારણ કે છાણ નાખવાનું, દોવાનું, તમામ બધું આપણે હાથે કામ સંભાળી લે, કારણ કે ઘરના અવારનવાર ક્યાંક મળવા બીજે ગયા હોય તો એ આપણે જાતે જ બધાય પશુઓ દોઈ પણ નાખે છે. અને બીજી વસ્તુ એ છે કે પશુપાલન મિત્રો નાના વાછરડા હોય છે એને પણ તમે ગમે એની આજુબાજુ બાંધતા હો તો કદાચ એ અંદર ના બી શકતા હોય, કારણ કે ના પોકી શકતા હોય તો થોડુંક એને બારે ખીલો મારી, અહીંયા જો આપણે ખીલો મારેલા છે બારે, તો એ બાંધી અને રાખવા, કારણ કે પશુ એ પહોંચી ન શકે, નાનું હોય એટલે બચ્ચું. એટલે એના માટે આપણે ખીલા પણ નાખેલા છે, બેથી ત્રણ પાંચ જેવા બાયણે પણ છે અને બીજા અંદર પણ છે. અને હવે આપણે ટાઈમ થઈ ગયો છે પશુપાલન મિત્રો ગાયો અને ભેવો દોવાનો ટાઈમ થઈ ગયો છે. આપણી પાસે જે હાલ ભેવો તો દોવા નહીં દેતી, કારણ કે બે ગાભણ છે, પેલી છે વિયાઈ ગયા અને આ આ અઢી મહિના પછી વિયા છે. બીજી ગાયો વિયાવામાં પછી એકથી એક વિયામ ચાલુ રહે. હાલ તો બધાય બાખડા થઈ ગયા છે, માપ માપે ચાર પાંચ દોવાના રહેશે. હવે આપણે કામ કરશું, થોડુંક સાણ નાખવાનું સ્ટાર્ટ કરવાનું છે, એટલે હવે વિડીયાને હેન્ડ કરશું. અને જો અમારો વિડીયો થોડોક તમને ગમો હોય તો વિડીયાને લાઈક કરવાનું ન ભૂલતા.